એલી, તને પ્રશ્ન પૂછું?
એ હા, પૂછો ને.
ગુજરાતનું જાણીતું કરિયાણું કયું છે?
તેલ લેવા જા.
નું જાણીતું ખોરાક કયો છે?
એ ખા મારા.
ગુજરાતીઓનું જાણીતું પીણું કયું?
મારું લોહી નો પી.
અને ગુજરાતીઓનું જાણીતી રમત કઈ છે?
લાગી સર.
જાણીતું વાજિંત્ર કયું?
તંબુરો.
છેલ્લો સવાલ એક છે કે ગુજરાતીઓને લડવા માટેની રીત કઈ છે?
એક ઊંધા હાથની પડશે.
હવે હાવ છેલ્લો સવાલ, જો આપણી ચેનલ સાથે જોડાવવું હોય તો એને કયું બટન દબાવવું પડે?
સબસ્ક્રાઇબ કર. હે લાવ, તમને ટાઈટ નથી વાતી? મને તો બહુ ટાઈટ વાઈ.
મને ટાઈટ લાગે છે, શું કરું?
હાલો, ભડકો કર દઉં. જો આ હાઠિયું પડી હટા.
હા, લેતી આય ગયો કે હાલ આપણે ભડકો કરી.
લો, હું અહીંયા ભડકો થાય એવું છે, હું અહીંયા ભડકો કરી નાખું. એ લાવો બાકસ, ભડકો કર.
મેં ગીચામાં નાખી હતી પણ મારી ખોટી ગીચામાં દેખાતી નથી.
મને એમ થયું કે તમે લીધી છે એટલે મેં નો લીધી.
એમ કે તે લીધી હશે, તે નો લીધી ને મેં નો લીધી. હવે હું આ વર્ષે તો તે અરીસો તો તે જ તોડ્યો.
કે વાઘ તો તમારો હતો.
છૂટા વેલણના તો ઘા તું કરેસ, એમાં મારો વાંક કેવી રીતના ગણાય?
તમે આઘા કેમ ખસી જાવ છો? હે લા, તમને કહું.
એ હા, બોલ.
કે મને ડોક્ટરે હરવા ફરવાનું કીધું છે, તો આપણે ક્યાં જઈશું? કે મનાલી કે ઉટી?
તો આપણે ક્યાંય નથી જવું, બીજા ડોક્ટર પાસે જઈશું.